Kankrej તાલુકાના માળીગોળિયા ગામે ઉનાળાની કાળઝાળ ગરમીમાં રાહત આપે છે એ શક્કર ટેટીનું ઓછા ખર્ચમાં મબલક ઉત્પાદન. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના ઉમરીનું માળી ગોળિયામાં રોડ ઉપર જ આવેલ એક ખેતરમાં 12 વીઘા જમીનમાં શક્કર ટેટીનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં એક વેપારી મનસાભાઈ ગણપતભાઈ પરમાર સાથે મીડિયાએ વાત કરી હતી અને જણાવ્યું હતું કે હાલમાં બજારમાં શક્કરટેટીનો ભાવ 12 રૂપિયે કિલો વેચાય છે અને પોતે 70 ટન જેટલી શક્કરટેટીનું વેચાણ કર્યું છે. સાથે 12 વીઘા જમીનમાં શક્કરટેટીના વાવેતરમાં 1.5થી 2 લાખ રૂપિયાનો ખર્ચ થયો હોવાનું કહ્યું હતું. ત્યારે હવે 1 કિલોનો ભાવ 12 રૂપિયા તો 20 કિલોના 240, ત્યારે એક ટનનો ભાવ 12,000 રૂપિયા થાય છે અને હવે તેમણે 70 ટનનું વેચાણ કર્યું છે, જેની કિંમત 8,40,000 રૂપિયા થાય છે. ત્યારે હવે આપ સૌ જાણો છો કે માત્ર 1.5થી 2 લાખ રૂપિયાની ખેતી ખર્ચમાં લાખો રૂપિયાની કમાણી કરી ખેડૂત પરિવાર માલામાલ થઈ શકે છે. જો કે હાલમાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં રાહત આપે તે શક્કરટેટી તરબૂચ આપણા શરીરમાં સ્ટેમિના જાળવવા માટે ઉત્તમ કામ કરે છે અને હવે બજારમાં હજારો લાખો લોકો શક્કરટેટીની ખરીદી કરી પોતાના સ્વાસ્થ્ય માટે કાળજી રાખી આરોગ્ય છે. ત્યારે હવે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં બટાકા, તરબૂચ અને હવે શક્કરટેટીના વાવેતરના અને ઉત્પાદનમાં વધારો થયો છે અને ખેડૂતો પગભર બની રહ્યા છે.
જે શક્કરટેટી છે એમાં અત્યારે હાલમાં તમને માર્કેટમાં કેટલા ભાવ મળે છે?
12 રૂપિયા.
અહીંયા ખેતરમાંથી 12 રૂપિયા ભાવ મળે છે કે ત્યાં માર્કેટમાં પહોંચાડવાના?
અહીંયા ખેતરમાંથી.
રિપોર્ટર કરસનસિંહ સોલંકી, Sabandh Bharat news, Kankrej.